જોવા આવજો, રાતી ભવાઈ છે.
આ ખાડિયા પૂરા ભવે વાળા આયા છે, જોવા આવજો.
હોકા બધો જોવા આવજો.
જોવા આવજો.
હા કરો.
આ છોકરો વાતો કરતો તો ગામમાં કોઈક ભવાઈવાળા આયા છે, તે હમણાં આયા ભેગા જ છે, બૂમો પાડવાની તૈયારી જ છે.
હા, બેઠા છો કે?
આવો.
હા, હજુ ભવાઈ જોવા આવજો.
ભવાઈ જોવા આવજો.
હા, સરપંચની રજા લીધી હતી કે?
સરપંચ એવી લીધી છે સરપંચ હતા તું.
રંગા લીધી હતી? નહીં લીધી?
એવી લીધી છે, પણ એવી લીધી છે.
લીધી લીધી હો.
એવી એવી લીધી તો વાંધો નહીં, કાઢો તમે તાર.
કે તારા સરપંચ કી તમે ભવે કાઢો, વાંધો નહીં હો.
હજુ પાછા ભૂલો ના,
બધો આવજો.
હા, 8 વાગે ચાલુ કરી દેજો પાછા, ના કે બધા કોમ વાળો છે,
બધાને ઘેર કહેતા આવજો.
ના ના, આવજો બધા કીએ.
શું જો ઘેર નહીં બધો આડોશ પાડોશમાં?
બધો ઘેર જ છે, બધા કહી દે.
હા, કહેતા આવજો તાણ.
બરોબર કે તને આવજો.
હા બેટા, હો.
હો,
અને કોક લેતા આવજો પાછા લોનમાં હાલો એવા હો.
હા હા હા, એ તો લખાઈ દેજો, હવારે લઈ જજો તમે તાર.
ઓહો ઓહો.
બરોબર, દોનબો લખાવ આવજો લઈ.
હા
તો ગામમાં કોઈ કહે કે નહીં, પછી આવ્યું નહીં તે.
અલ્યા જાતા પણ કોઈ હજી આવ્યું જ નહીં. છોકરો આવ્યો છે. અલ્યા હું કીધું તું શુક્લા?
અલે આ કી તો આવું છે, આવું બાપા, આવું ટાઈમ થતા ના અમે આવશી બાપરો.
અલ્યા હજી 10 વાગવા આવ્યો તો હે હું આવશી પછી હું રાતના 12 વાગે કેમ ચાલુ કરવાના?
બોમ બોમ કોમ બોમ પાડી આવે. ના ના, આ બધો આવું છોકરો બધા બેઠો.
શું આ બધું શું દેખાતો જ નહીં.
હા, તો એટલે ચાલુ કરતા ને આપણે હેડો.
હવે આપણે ચાલુ તો કરો.
ચાલુ કર, રંગલો આવી ગયો છે, ચાલુ રાખો.
ઓ ઘણા વહેલા આયા રંગા,
હવે વહેલા આવી જાય તે ચાલુ કર હેડો.
પણ આ ગોમની વસ્તી બોલાઈ નથી
બોલાય છે, આવી જાય હેડો ને, તાર તો હજી આવી જઈશ.
તે જાણો આવશે પછી.
ચાલુ રાખો તે તારે આવી જાય તો અભ્યાસ એટલે
તમે કૂદવા રાખો બે જણા.
તમે કૂદવાના.
તે ચાલુ રાખ, તારું કૂદે કે એમને હું કૂદો રાખો, વગાડે વગાડે કૂદો રાખે.
હવે ચાલુ કરો આપણે.
હા, મને તો હારા ધારે પેલા ભવાઈવાળા ગામમાં આવ્યા છે, ચાલુ કરી દીધું લાગે છે. અવાજ આવ્યો નહીં પણ હજી સારું જવું તો પડશે. સારું હારો, ભવાઈ તો જોઈ આવીએ ખરા, ગમે તે થાય ભવાઈ જોવા જવું તો છે જ. હેડો.
અલ્યા ડોહો ક્યાંથી આવ્યો લ્યા?
એ બંધ કર, બંધ કર ભાઈ.
અરે ચાલુ કર, ચાલુ કર.
એ એ
આમ તો ભાઈ અરે ગોમનો છું ભાઈ.
ચોથી આવ્યો તું? આ ગામનો દેખાય છે, આવી રીતના બે હજાર ખબર નહીં પડતી.
એ આ ના ચાલે ભાઈ, અમથાબા
કેમ ના ચાલે? વગાડો વગાડો વગાડો.
આ તો ભવાઈ છે ભાઈ.
હોય છે, આ તો થોડું નાટક છે.
તે ના ના ચાય
ના
ના,
આ ગામમાં ભાઈ કાઢી નાખેલો છે કહું છે.
સાઈડમાં
એવું લાગે છે ડાયરેક્ટ આવી જાય તો કોઈ પૂછ્યા વગર.
એવું લાગે ભાઈ તને?
તારા મને એવું જ લાગે છે.
ઓ એવું જ લાગે છે કે
વગાડ તું વગાડ ના, નરકો ફોડી નાખો એવો હોય.
ભાઈ બંધ કરી દે, બંધ કરો.
આ ના ફોડી નખાય તો રંભાવાનું નરગો છે.
લે હેડો, તને બેસી જાવ બાજુ.
હા, બાજુ
બે તો શકતા
ઓમ બે બાર સાઈડમાં બેસો પેલા છોકરો પાસે.
પણ હરખું નાચતા નહીં એટલે મારે આપવું પડ્યું.
એ તો નાચી
એ તો અત્યારે નાચી ઓમાં જો તમે નાચવા બોલાયા છે.
પણ આ ભાઈ હરખું નાચતા નહીં.
સુખલા ઉભા ઉઠો કઈ બેહાર.
એ ભાઈ ઉભો થા,
અલિયા ભાઈ હા ખા કે
ચાલુ કર ભાઈ આપણે.
હું નામ છે ડોહા તમારું?
આમ તો બા
તે અમથાબા આખા ગામમાં અવાજ હોય છે બધા.
કેમ
જો અખડા નહીં રહેતા
ડાયરેક્ટ વાતમાં આવી જાય કોઈ પૂછ્યા હસ્યા વગર.
ઈ તો હું પૂછવાનું હોય, ગોમ મારું છે ને.
અલે ના ભાઈ, અમે તો સરપંચની રજા લઈને આવ્યા છીએ.
એટલે ગોમ આ મંદિર તો અમારી છે કે ગોમ તો મારું, મંદિર તો અમારી છે.
સરપંચની મોટી મોટી રજા લઈને આયા છો ને હું કહેતા છો હોય તાને હું
સરપંચ પૂછ્યા, સરપંચની પાસે જઈને આવ્યા હતા અમે.
આયા વળી.
ડોહા, બગાડો ના ખેલ કોઈના.
નહીં બગાડ ભાઈ, વગાડજે હે.
આ બેઠા રહેજો ઈકન.
હમણાં પૈસા લેવા તો આવી જાય પાછા.
તો મામુ વગાડો કે પેલી વસ્તી કૂદે એવું કોક.
તે વગાડો કે
રંગલી કૂદત તમ કૂદતી નહીં, કૂદતી નહીં.
આટલું તો કૂદું છું.
આજે કોઈ તાર પગ નહીં ઉપડતો આજે.
ના ના, આટલું તો કૂદું છું.
તેદારથી કૂદતી, આજે કૂદતી નહીં તું. કૂદવા રાખ પેલી પર.
ચોથી લાયો છે ભાઈ આવી રંગલી કૂદતી તો છે ને.
અરે રંગલી, અરે રંગલી કૂદા. અરે આજે જ વેલી છે.
હું આજે જ વિલિયમના પૈસા તો આટલા લખાવો ને આટલા લખાવો કરજો.
અરે રંગલી જોરદાર કૂદા હ.
શું જોરદાર કુદારજો.
અરે કૂદા વગાડ હાલ નાખું જુઓ હમણાં.
અમે આયા મારવાલા.
ડોહો વચમાં બેસી જાય છે ભાઈ.
ભાઈ ડોહો તો નાચશે, હરખ છે આ ડોહાને.
પણ અમે આવું કરવા લાયા છીએ.
આ નાચતો નથી એટલે તો નાચવા આવવું પડે.
ડોહા તમારા તમને હરખ હોય તો તમારા માટે સ્પેશિયલ રાખ્યું, પણ વચમાં આવશો નહીં.
અલે રંગલા ઓળખતા નહીં. આ રંગલાજી ઓળખે, રંગલો 18 મહિને જન્મેલો હ.
ઓહો, 18 મહિને.
હું ચોથી 18 મહિને જન્મેલો હ રંગલો.
ચોથી જન્મ્યો? ચોથી
રંગલો જો પેલો સીધા,
શિયા શિયા જન્મ્યા હતા 18 મહિને, ખબર છે?
જો સીધા સોલંકી, રાય ખેંગાર બીજા નંબરમાં, પછી ત્રીજા નંબર રાય નઘણ, ચોથામાં રંગલો.
હા હા. અને ચોથો કોણ? ઓહો, તમે 18 મહિને જન્મેલા તે તમે હું કામ કર્યો?
18 મહિને જન્મેલા. ઘણો કામ કરી દીધો અહીં,
ચિયો કામ કર્યો મને બતાવો ને.
ઘણો કામ કરી દીધો અહીં. બતાવીએ હેડો, ચાલુ કરો પેલું, પછી બતાવીએ તમને.
ચાલુ કરો ભાઈ. હું કામ કર્યો છે
ઘણો કામ કરી દીધો અહીં, મોટો મોટો મહાન કામ કરી દીધો અહીં.
ચિયો મહાન મને બતાવો કે
અલ્યા 18 મહિને જન્મેલો તો દેખાતો નહીં 18 મહિને.
અરે નહીં દેખાતો રંગલો, દેખાતો નહીં.
તારા કરતી તો હું જો કેવો લાગુ છું.
હું કામ કર્યો ભાઈ રંગલા તમે?
આ હેલિકોપ્ટર કયો બનાવ્યું? હું બનાવ્યું.
ઓહો
તમે બના
આ રોડ કને બનાવ્યા? હું બનાયા.
ઓહો,
આ ચંદ્ર ઉપર જમીન કઈ રાખી? હું રાખી, હું રાખી.
તમે રાખી.
આ મોટા મોટા કામ કર્યો અહીં.
ઓહો,
તો સારું કર્યું તારો હવે ડોહા.
સારું કર્યું છે નહીં ભાઈ?
અરે રંગલી લાવ્યો,
હા
રંગલી જબરી છે પણ હારી નાચે છે ઓછું.
રંગલી ના જ છે.
નાચ્યા
વઘારો વઘારો.
ત્યાં
વગાડ ભાઈ વગાડ.
નો ભાઈ હા નો પોપટ, આપણો ફાળો ઉઘરાઈ દેવાનો, નહીં જવાનો.
ચલો પૂરું.
હું ઘરે આવે હેડો તાન, આ બાજુ ચાલુ કરું અને આ બાજુ ચાલુ.
ફાળો ઉઘરાઈ દે ફટાફટ. અલે શુક્લા તું લખવાનું કર.
હા, બોલવા તો દે. બોલો બોલો, તમારે લખાબા હે ભાઈ? ભુવાના ચેક લખજો.
એ હો.
આ ગુજરાતના માથા લખાબા હે ભાઈ? ગુજરાતના 501 રૂપિયા લખજો ભાઈ.
એ હો.
લખવાનું ચાલુ.
બોલા ભાઈ તમારે.
આપણે 500 ને કાલનો જમાડો આપણા એ.
ભાઈ આનો 500 એક ને કાલનો જમણવાળો દરબાર નહીં. અલે છોકરો તમારે કોઈ આલુ? હા, 202 રૂપિયા ભાઈ.
એ હા, ભીખાજી ના.
ઓહો, આ ભાઈ તમારે કોઈ આલુ? હા ભાઈ, 150 રૂપિયા ભાઈ જેના છોકરાના.
એ હા.
અરે મેં આમ તો બાપ 4-5 ફોનદારી મારી ગયા હતા ત્યાં મુદ્દા મહિના લખાવો તો કે હડો.
હું લખાવો ને 1001.
બોલો. 1001 ભાઈ, પેલા ડોહાના ફુંદરે મારજો તેને 1001.
એ હા.
પછી બીજું લખાવાનું છે.
બોલો કે તે
એ પોચમણ છે
પોચમણ ચા
અને 1 કિલો ખોડ.
અને 1 કિલો ખોટ.
બરોબર છે ને?
બરોબર બરોબર.
તો ભાઈ આ છેલ્લું જ ઘર છે કે?
હા, જાદુ બોલી જો આમ થોડો
હમ.
કેટલું બોલ્યો છે?
ઘણું બોલ્યો છે.
કેટલું ઘણું બોલ.
આવો ભાઈ આવો.
ખોટનું બોટનું
કોટ ને
બાજુ
બાબા આયા ઉઘરાણી.
અલે આવું કરે છે, આખા દૂધની ચા બનાવી દેજે હે.
પેલું રાતી બોલે તા તે કીધું અમે હાલો, અમે ઘેર ટાઈમ છે તે
ચા આખા દૂધની બનાવી છે, પીન ચોક બેહો ભાઈ.
ઉભા રહો દે ભાઈ, આખી રાતના પગે ઉભા ઉભા છીએ.
તે બેહો કે મો તો કીએ છે બેહો.
ના તો અમને થાક નહીં લાગતો.
હા, જલ્દી હાલો, અમારે રોજ આમ બીજા ગોમ.
હા હા, ચા બનાવી દે આખા દૂધની. હા કોક એટલે ગઈ દેવા દે તપેલી
ચા નહીં પીવાનો.
ચા પીવા લેવને પતાવે ને મેં
બપેલી.
ચા નહીં.
હેડ્યામાં.
રાતે કીધું જબરો બૈરાન બૈરા લાયા તા, જબર નાચતું તું તાને.
એ બૈરો નતો, એ તો અમારા કંપનીના માણસો હતા.
કંપની મોજ છે યાર એ તો.
તે બકાઈ ગયા આમ થાબા ને બધા આખા ગોમને બકાઈ ગયા તમે તો.
ઓહો, એ તો નાટકમાં એવું હોય તાને.
એટલે ગોમાનું બકાવાનું જ હતા ને.
એ તો અમારે નાટક હોય એટલે એવું જ હોય કે તાન.
એવું તો નાટકમાં તો
તે હું એ તાર રાતે તમને બકાયા હતા, એ
તો હા, આવું ચાલતું છે.
આવું ના ચાલે યાર.
ખાલી લખાયા હતા, હાલવાના ના હોય.
અલે આ ગોમાળ કરે સાચી વાત છે, કોઈ આ તો ડોહો જ નહીં આલે, ખાલી ગપ્પો જ મારે છે.
આમ તો આરો કે ફરેલો જ છે.
ઈ ગોમ વાળા એમ કીધું કે અમથો
કાઢ નાખ.
તે પણ તમે દેખી જ કા, પણ તમે એવું કર્યું, તમે બૈરો છો ને નચાડતા હતા, આદમી
કાઢી નાખેલો છે.
અરે નસર,
નતા નાચતા. તમે હાલું કીધું બકાવાના હોય ગોમવાળા, તે હું એ બકાયા હતા, ખાલી એમના જ લખાયા હતા.
ના ચાલે ડોહા, આવું તો
અરે ડોહા આવું ના ચાલે યાર.
ચાલ હવે હેડવાન કરો, હેડવાનો હવે ચાલ.
ચાલતું હશે. પછી અમને આવા બધા ગોમ વાળા મળે, પછી અમારે મળવું.
કશું ના મળે તમે એવું કરીએ, તમે ગોમને બકાવો છો ને આવું.
પણ હાલવાની પોચ ના તો ઉકા લખાવો તાને.
અરે આ ગોમા,
હેડવાન કરો વાદી, પોસ વાળા આવી ગયા હોતી.
અરે
અરે ગોમાળ હો લખાય સારું તમે તું.
આવા ને આવા ગોમમાં કેટલા ભર્યા છો?
અરે
આમ તો એકલો જ છે ગમવો તો આવ્યો.
આ કાઢી નાખેલો છે, એમાં છેલ્લું ઘર છે.
એ હેલો, અરે ગોમા તારે.
હા, એમાં છેલ્લું કરશે ને
હા,
હા, આ ગોમારે 50, 500, 200
તાન પછી
તો પછી જોવા ઉકા જોશો?
લખાય સારું યાર.
હુઈ રહેતા હોય તો ઘેર.
એ હેડો, લઈ લેવું, હેડો.
તમે બકાવો છો એ કોઈ નહીં ગોમને.
અરે અમથા ડોહા ફૂંદરી માં પેલા હોય છો, ફૂંદરી માં પેલા લે
અને હું એ ફૂંદરી મારવાના પૈસા મને આલજો લે હેડો. થાક્યો છું આખી રાત, મારા કશું કામ થાય નહીં.
ચાર તો ફુંદરી મારી ગયા હતા.
તમે ગોમનું ગોઠતા નહીં રહો.
એ મારા કોમ મને ફૂંદરી મારવાના પૈસા ના આલો 500 500.
ના પાતા હતા તો ફટાફટ કઈ જતા હતા.
લે લે. અરે ડોહો કાઢ નાખેલો છે.
ખોટું અમારી આબરૂ કાઢવા આમાં આવા છો આવશો ને?
ગોમની વાત સાચી છે ભાઈ, ગોમવાની વાત સાચી છે. આ ડોહો કાઢ નાખેલો છે.
તમે જવાન કરો હોય
અમે તો જવું.
કાઢ્યા ગમે તે કરીને અને રૂપિયો આલવાનો હોય. જય માતાજી મિત્રો, આપણે અમારી 64 jogni officialના video પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.